હેલો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી અને અલગ જ ટાઈપની રેસીપી લાવી છું ને એ પણ દૂધી અને ચણાની દાળની છે. પહેલાં પણ મેં એક રેસીપી અપલોડ કરેલી છે અને દૂધી તમે જોઈ શકો છો કે કેવી છે અને એકદમ ટેસ્ટી લચકો શાક બનાવવાનું છે. તમે બહારનું શાક તો ભૂલી જ જશો અને સિક્રેટ મસાલા છે અને મારું સિક્રેટ પણ છે. આપણે અલગ જ રીતથી દૂધી અને ચણાની દાળનું શાક બનાવવાનું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, વિડીયો એન્ડ સુધી જોશો ને તો જ તમને ખ્યાલ આવશે કે હું કઈ રીતે આવી સરસ ચટાકેદાર રેસીપી બનાવું છું. તો મસ્ત એવી આપણે રેસીપી બનાવવાની છે ને કઈ રીતે બનાવું છું, ચાલો મારા રસોડામાં. તો એના માટે આપણે બે દૂધી લીધી છે. અમારા ઘરની વાડીની જ છે, એટલે આ રીતની રાઉન્ડ શેપની દૂધી છે. તમારા ઘરે તમે બજારમાંથી લાવતા હોય કોઈ પણ જાતની દૂધી હોય અને કોઈ પણ માપ મેઝરમેન્ટની જરૂર નથી, તમે કોઈ પણ રીતે લઈ શકો છો. તો બે દૂધી લઈને મેં સરસ એવી ધોઈ લીધી છે અને હવે આપણે એને ઉપરના છિલકા ઉતારી લેવાના છે. અને દૂધી પણ અલગ ટાઈપની છે અને ટેસ્ટી પણ એટલી સરસ છે. અને દૂધીનું તો શાક આપણે કોઈ બી રીતે દૂધી જમીએ તો આપણા શરીર માટે હેલ્થકારક જ હોય છે. તો બે દૂધીને આપણે સરસ એવા છિલકા ઉતારી લેવાના છે. અને એટલી સરસ દૂધી છે ને તો તમે એમને એમ કાચી ખાશો ને તો તમને સરસ જ લાગવાની છે અને ઘણી બધી વસ્તુ બનાવી શકો છો. પહેલાં પણ મેં દૂધી અને ચણાની દાળનું એક રેસીપી અપલોડ કરેલી છે, તમે મારી ચેનલમાં જઈને જોઈ શકો છો. અને એ શાક પણ એકદમ ટેસ્ટી હતું અને અત્યારે હું બનાવવાની છું ને એ પણ અલગ જ રીતનું છે ને એમાં મસાલા પણ અલગ છે અને બંને શાકમાં ઘણો બધો ફેર છે. તો હવે આપણે આ રીતે કટિંગ કરી લેવાનું છે અને દૂધીના પીસીસ કરવાના છે નાના નાના. આપણે જે બટેકાનું શાક વઘારીએ ત્યારે બનાવીએ છીએ ને એ જ ટાઈપના આપણે દૂધીના પણ ટુકડા કરી લેવાના છે. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે બંને દૂધીને સરસ એવી કટ કરી લીધી છે અને હવે પાણીમાં ડૂબાડૂબ રાખવાની છે, નહીં તો દૂધી તરત જ કાળી પડવા લાગે છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. અને આ છે મારો મેઇન સિક્રેટ મસાલો, જે આપણે મગની દાળની વડી બનાવીએ છીએ ને એમાંથી જ મસાલો બનાવ્યો છે ને એટલો ટેસ્ટી બને છે ને. આવું કંઈક અલગ શાક બનાવો ને ત્યારે તમે આ રીતનો મસાલો તમે એમાં એડ કરશો ને એટલે એનો સ્વાદ જબરજસ્ત આવવાનો છે. તો આપણે સરસ એવો વડીમાંથી મસાલો બનાવી લીધો છે અને વડીમાં તીખા અને ઘણું બધું એવું મેં એડ કર્યું છે કે એટલી સરસ તીખી વડી હતી ને તો તમે એમને એમ એક વડી ખાઓ ને તો તમારું મોઢું સરસ થઈ જાય છે. તો હવે આપણે મેઇન તેલ મૂકી દીધું છે અને તેલ પણ મેં તલનું લીધું છે, એટલે રેસીપી એકદમ ટેસ્ટી બનવાની છે. તો આપણે જીરું અને રાઈ એડ કરી દેવાની છે. એક લાલ વઘારનું મરચું પણ મેં એડ કરી દીધું છે અને બીજી બધી પ્રોસેસ નથી બતાવતી, વિડીયો બહુ લાંબો થઈ જાય છે, જે મેઇન છે ને એ જ બતાવું છું. અને થોડી એવી હિંગ એડ કરીને આપણે સરસ એવો તડકો લગાવવાનો છે ને લીમડાના પત્તા તો હોય જ અને મારા ઘરના જ છે. અને આપણે હવે એમાં ડુંગળી અને ટમેટાં જે બારીક ચોપ કરીને રાખ્યા હતા ને એને આપણે એડ કરી દેવાના છે. અને બધી પ્રોસેસ મેં આમાં સ્કીપ કરી છે અને બધી રેસીપીમાં હોય જ છે, એટલે આપણે વિડીયો લંબાવવાનો નથી ને થોડે થોડે ફટાફટ પતાવવાનો છે, એટલે આપણે આ બધું મેં મસાલો ને બધું સ્કીપ કર્યું છે. તો આપણે સરસ એવું ડુંગળી અને ટમેટાને આ રીતે સાતળવા દેવાનું છે, એટલે આપણી રેસીપી એકદમ ટેસ્ટી થાય છે. બધા એમ કહે છે કે તમારે જેટલું ટેસ્ટી શાક નથી બનતું, પણ તમે ફટાફટ વઘાર કરી લો છો અને ડુંગળીને આવવા નથી દેતા, એટલે કે સાતળવા નથી દેતા, અને તમે ઉપરથી જે પ્રોસેસ હોય છે કરી લો છો અને ડુંગળી કાચી રહી જાય છે. તો આપણે એમાં હળદર અને મીઠું સ્વાદ અનુસાર એડ કરી દેવાનું છે. તમારા ઘરમાં જે રીતે ખવાતું હોય એ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. તો હવે આ બધું સરસ એવું સતડાવા દેવાનું છે અને જેટલું ધીમા તાપે એને સરસ રીતે આપણે પ્રોસેસ કરીશું ને તો આપણી રેસીપી એકદમ ટેસ્ટી બને છે. ને ઉતાવળથી તમે કોઈ પણ વસ્તુ બનાવશો ને તો તમારી રેસીપી ખરાબ જ થશે ને બહુ ટેસ્ટ નહીં આવે. તો હવે તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ડુંગળી એકદમ સતળાઈ જવા આવી છે. તો હવે આપણે દૂધીને એડ કરવાની છે અને દૂધીને પલાળીને રાખી હતી, એટલે કે હવે આપણે એમાં એડ કરી દેવાની છે. દૂધી સહેજ પણ કાળી નથી પડી, તમે જોઈ શકો છો. થોડું એવું પાણી છૂટશે, પણ આપણે દૂધીને પાણીમાં જ રાખવાની છે, ડૂબાડૂબ પાણીમાં, એટલે એનો કલર ચેન્જ ન થાય. અને બધી દૂધી આપણે એડ કરી દેવાની છે. ને એટલું ટેસ્ટી અને હેલ્ધી શાક છે ને દૂધીનું. અને આ રીતે તમે બનાવશો ને તો જે દૂધી નહીં જમતા હોય ને એ પણ માંગીને ખાશે કે ના, મને દૂધીનું શાક જમવું છે. અને બાળકોને તો ખ્યાલ પણ નહીં આવે કે શેનું શાક બનાવ્યું છે, આમાં દૂધી એડ કરી છે. એટલું ટેસ્ટી શાક બને છે. અને ઘણી બધી રીતે હું શાક બનાવું છું. તમને મારો વિડીયો સારો લાગે ને તો તમે મને કમેન્ટ કરશો ને તો હું અલગ અલગ રીતે દૂધીની રેસીપી બનાવીને તમને બતાવીશ, અપલોડ કરીશ કે કેવું સરસ બને છે. તો આ સરસ એવું મિક્સ થઈ ગયું છે. તો આપણે એને ઢાંકણ ઢાંકીને 1થી 1.5 મિનિટ જેટલું પાકવા દેવાનું છે. હવે 1.5 મિનિટ થઈ ગઈ છે અને આપણે ઢાંકણ ખોલીને જોઈ જોશું કે શાક કેટલું ચડ્યું છે કે નથી ચડ્યું. તો હવે આપણે એને સરસ એવું ચલાવવાનું છે અને હજી દૂધી મને થોડી કાચી લાગે છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે પાણી પણ ઘણું બધું છૂટું પડ્યું છે અને હજી પણ થોડું પાણી રિલીઝ થશે, તો માટે 1 મિનિટ જેટલું હજી આપણે એને ઢાંકીને ચડવા દેવાનું છે. અને ફરીથી 1 મિનિટ થઈ ગઈ છે અને આપણે ઢાંકણ ખોલીને જોઈશું તો ફ્રેન્ડ્સ, પાણી ઘણું બધું એમાં બળી ગયું છે અને હવે પાણી થોડુંક જ રહ્યું છે અને તેલ પણ ઉપર આવવા લાગ્યું છે. અને મેઇન પ્રોસેસ તો હવે આપણે આગળ કરવાની છે ને એટલું ટેસ્ટી શાક બને છે. દૂધી ઘણી બધી ગળી ગઈ છે પણ હજી ચડી નથી, એને હજી પણ થોડું ચડવા દેવાની છે. અને આ રીતે ધીમા તાપે જ કરવાનું છે આપણે. ફરીથી મેં એને અડધી મિનિટ જેટલું, એટલે 30 સેકન્ડ જેટલું ચડવા દીધું હતું. એટલે હવે સરસ એવી દૂધી ચડી ગઈ છે અને તેલ છૂટું પડ્યું છે. તમે જોઈ શકો છો કે ચમચો પણ થોડો ઘસવો પડે છે અને ડુંગળી પણ સરસ સતળાઈ ગઈ છે. એટલે આપણે આ પ્રોસેસ તો થઈ ગઈ છે. હવે આપણે આગળની પ્રોસેસ કરવાની છે, એટલે કે મસાલાની. મસાલો કઈ રીતે ખાંડું છું એવું નથી બતાવતી. ઘણા બધા વિડીયોમાં કઈ રીતે મસાલો કરું છું એનું મેં કરેલું છે, એટલે આમાં હું તમને મસાલો કઈ રીતે ખાંડું છું એ નથી બતાવતી, એટલે કે ટાઈમ આપણો ઓછો જાય. આપણે મસાલો ખાંડીને તૈયાર જ રાખ્યો હતો અને હું રોજે રોજનો જ મસાલો યુઝ કરું છું, કોઈ દિવસ ફ્રીજમાં નથી રાખતી કે મસાલો ખાંડીને આપણે ફ્રીજમાં રાખી દીધો, એવું કોઈ દિવસ નથી બનતું.
એટલે અત્યારે જ મેં તાજો જ મસાલો ખાંડીને રાખ્યો છે. આદુ, કોથમરી, મરચાં અને એ રીતે બધું એડ કરીને સરસ મસાલો ખાંડ્યો છે અને આખા ધાણા પણ એડ કર્યા છે, એટલે એકદમ ટેસ્ટી એવો મસાલો થઈ જાય છે. અને ખાંડણીમાં થોડું એવું પાણી એડ કરીને આપણે બધું લૂઈને લઈ લેવાનું છે, કંઈ પણ વેસ્ટ તો જવું જ ના જોઈએ. અને હવે આપણે સતત ચલાવતું રહેવાનું છે, એટલે એકદમ આપણી ગ્રેવી ઘટ પણ થાય અને ટેસ્ટી પણ શાક બને. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સરસ એવું બધું જ મિક્સ થઈ ગયું છે અને મસાલો પણ ચડી ગયો છે અને ઉપરથી તેલ છૂટું પડવા લાગ્યું છે. તો આ રીતે તેલ છૂટું પડે ને એટલે આપણે સરસ એવી એની પ્રોસેસ કમ્પ્લીટ થઈ કહેવાય, એટલે શાકનો એકદમ ટેસ્ટ આવે છે. અને તેલ છૂટું ના પડે ને તમે પાણી એડ કરી દેશો ને તો શાકમાં ટેસ્ટ નથી આવતો ને કાચું લાગે છે. તો એકદમ લચકા જેવું આપણું સરસ એવું રેડી થઈ ગયું છે. તો હવે આપણે આગળની જે મેઇન પ્રોસેસ છે ને એ કરવાની છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે ચણાની દાળને પણ મેં બાફીને રાખી હતી. દાળને આટલી બાફવાની છે, થોડી એવી કાચી હશે ને તો રેસીપી સારી નહીં લાગે, એટલે એકદમ સરસ બફાઈ જવી જોઈએ દાળ. તો આપણે દાળ પણ એમાં એડ કરી દીધી છે. તો સરસ એવું ટેસ્ટી દૂધી ચણાની દાળનું શાક બને છે અને ઉપરથી આપણે જે મસાલો બનાવ્યો હતો વડીમાંથી એને તમારા સ્વાદ અનુસાર વધારે ઓછું કરી શકો છો. તીખું ઓછું જમતા હોય તો મસાલો ઓછો એડ કરવાનો છે. તો બધું સરસ મિક્સ કરી દેવાનું છે. ગરમ મસાલાની કંઈ જરૂર નથી પડતી આમાં, કારણ કે આપણે એટલો એકદમ ટેસ્ટી મસાલો ઘરે બનાવ્યો તો એ જ એડ કર્યો છે. અને સરસ એવું આપણું શાક બની જવા આવ્યું છે. ફ્રેન્ડ્સ, જોઈ શકો છો કે કેટલું સરસ જબરજસ્ત લાગે છે એનો ટેસ્ટ પણ. અને હજી એક સિક્રેટ બાકી છે મારું, ઉપરથી આપણે છાશ એડ કરવાની છે થોડી. જેટલો રસો કરવો હોય એ પ્રમાણે તમે છાશ એડ કરી શકો છો. અને એકદમ ચટપટું શાક બને છે અને એકદમ રસાવાળું, એકદમ ગ્રેવીવાળું શાક બને છે. રોટલી, રોટલા, ભાખરી, ભાત, ખીચડી કોઈ પણ વસ્તુ હોય ને અને કાંઈ ના હોય તો બ્રેડ સાથે પણ સરસ લાગે છે. તો એકદમ ટેસ્ટી શાક બન્યું છે. વિડીયો સારો લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો અને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર પણ કરજો, તો એ લોકો પણ આટલી ટેસ્ટી રેસીપી બનાવી શકે. અને વધારે સારું લાગે તો એક નાની એવી કમેન્ટ જરૂરથી કરી દેજો. Thank you for.